આણંદના બોરસદમાં ચાર કલાકમાં તેર ઇંચ વરસાદ, બોરસદ શહેર પાણીમાં ગરકાવ. વનતળાવ વિસ્તારોમાં સાત ફૂટ પાણી ભરાતા ઘરોમાં ઘૂસ્યા પાણી. એનડીઆરએફની ટીમે બેતાલીસ કુટુંબોને સલામત સ્થળે ખસેડ્યા. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આજે સવારે આફ ફાટ્યું. ચાર કલાકમાં તેર ઇંચથી વધુ વરસાદ વરસતા સમગ્ર શહેર પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. શહેરના વનતળાવ વિસ્તારમાં સાત ફૂટ પાણી ભરાયા. Aksharnagar, Pamol road, college road, J D Patel high school, Janta Bazar, Shankar park ચોકડી સહિતના વિસ્તારમાં ચાર ફૂટથી વધુ પાણી ફરી વળતા બોરસદ શહેર સરોવરમાં ફેરવાઈ ગયું જોવા મળ્યું હતું. બોરસદમાં ભારે વરસાદના પગલે જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ બની ગયું હતું. તાત્કાલિક એનડીઆરએફની ટીમો ઉતારી દેવામાં આવી હતી. ખાસ કરીને વનતળાવ વિસ્તારમાં સાત ફૂટ પાણીમાં ફસાયેલા બેતાલીસ પરિવારનો રેસ્ક્યુ કરીને શિશુ વિહાર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અક્ષરનગર, પામોલ રોડ સહિત અન્ય વિસ્તારમાં ફસાયેલા સોથી વધુ પરિવારને રેસ્ક્યુ કરીને પ્રાથમિક શાળામાં ખસેડવામાં આવ્યા છે. સૌથી વધુ નુકસાન વનતળાવ વિસ્તારમાં થયું છે. વરસાદી પાણીમાં ઘરવખરી તણાઈ ગઈ છે. ઘરનું ફર્નિચર સહિત વસ્તુઓને ભારે નુકસાન થયું છે. કેટલાક પરિવારો પાસે ખાવા માટે માત્ર અનાજ બચ્યું છે. અન્ય વિસ્તારોમાં ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. બોરસદ શહેરી વિસ્તારમાં આજે સવારથી પડેલા ભારે વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આજ વહેલી સવારથી પડેલા ભારેથી અતિભારે વરસાદના કારણે સવારના છ કલાકથી બપોરના બે કલાક સુધીમાં બોરસદમાં તેર ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો. વરસાદની આ પરિસ્થિતિમાં આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ તાકીદે બોરસદ ખાતે પહોંચીને વરસતા વરસાદ વચ્ચે બોરસદ શહેરના નીચાણવાળા વિસ્તારો સહિતના અન્ય વિસ્તારોની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરે બોરસદ શહેરમાં ભરાયેલ પાણીનો વહેલામાં વહેલી તકે નિકાલ થાય અને લોકોને વરસાદને કારણે કોઈ મુશ્કેલી ન પડે તે બાબતની તકેદારી રાખી પાણીના નિકાલ અંગે જરૂરી વ્યવસ્થા કરવા પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓને સૂચના આપી હતી.